આજથી કરોડો વર્ષ પહેલાંની વાત. ભગવાને કહેવાય છે કે પૃથ્વી ઉપર સમુદ્ર, પર્વત, જંગલ, મનુષ્યો અને પ્રાણીઓ, વનસ્પતિઓનું નિર્માણ કર્યું છે. એ સમયની માલુકો પર્વતને પાંખું હતી, કારણ કે બધું કામ હજી અંડર કન્સ્ટ્રક્શન હતું. કોનું ક્યાં સ્થાપન કરવું એ હજી પ્રક્રિયામાં હતું બધું. એવા સમયે પર્વતો, ડુંગરાઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉડી ઉડીને જાય અને પૃથ્વીની અંદર ઉપર બધી ભ્રમણ કરે. સાંજ પડે એટલે ગમે ત્યાં હેઠા બેસી જાય. સમય પસાર થતા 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 ડુંગરાઓ, પર્વતો થોડાક બેફામ બન્યા. જ્યાં પ્રાણીઓને કે મનુષ્યને ભાળે તો માથે પડે. આવું ઘણા દિવસ હાલ્યું. પૃથ્વી લોકની અંદર હાહાકાર મચી ગયો, કાળો દેકીરો થઈ ગયો. મનુષ્ય બધા ભયભીત બન્યા છે, પ્રાણીઓ ભયભીત બન્યા છે. કહેવાય છે કે નારદજી સફાળા જાગી ઉઠ્યા, પરિસ્થિતિનો તાગ મેળવો અને ભગવાનને પ્રાર્થના કરી કે પર્વતોએ આવો કેર વર્તાયો છે પૃથ્વી ઉપર, એને કંટ્રોલ કરો, નકર અનર્થ થઈ જશે. ભગવાને પોતાના ગણને પૃથ્વી લોકની અંદર મોકલ્યા છે, હાથમાં મોટા મોટા ધારિયા જેવા અસ્ત્રો, અને આદેશ કર્યો કે જાઓ બધાય પર્વતના પાંખું કાપી નાખો. આકાશ માર્ગેથી કહેવાય છે કે આખું એક કટક આવ્યું અને જ્યાં જ્યાં પર્વતને ભાળે ત્યાંની પાંખું કાપી નાખે. ઘણા દિવસ સુધી આ કાર્યક્રમ હાલ્યો. ડુંગરા અને પર્વતની અંદર કહેવાય છે કે ભય વ્યાપી ગયો. કેટલાય ડુંગરા પોતાની જાતને બચાવવા હાટું થઈ, પાંખુને બચાવવા હાટું થઈ અને સમુદ્રની અંદર હતાઈ ગયા છે. પણ સમુદ્રની અંદર કેટલો સમય રહી શકાય પાણીમાં? બડબડિયા મીણા બોલવા. એટલે બધા ડુંગરાએ મા ભવાની, મા જગત જનની ને પ્રાર્થના કરી કે અમને બચાવી લ્યો, નકર અમે મરી જાઉં. મા જગત જનનીએ કીધું કે મને વચન આપો કે હવે તમે ક્યારેય પણ નહીં ઉડો અને ક્યારેય પણ આ પૃથ્વીની અંદર કોઈ અનર્થ નહીં કરો, તો હું તમને બચાવી શકું. સામેથી વચન મળી ગયું કે અમે કોઈને ઈજા નહીં કરી, પણ અમને બચાવી લ્યો. હવે અમારા બડબડિયા બોલે છે, બહાર કાઢો.
મા પાર્વતી જગત જનની જગદંબા પોતાના અનેક રૂપો ધારણ કર્યા અને સમુદ્રની અંદર જે હતા ગયેલા ડુંગરા હતા એની ઉપર પોતાના અલગ અલગ સ્વરૂપોની સ્થાપના કરી અને બધા ડુંગરાને કહેવાય છે કે બહાર કાઢ્યા. આ બાજુ જે પાંખું કરવા માટે કાપવા માટેનો જે ગણ મોકલ્યો હતો એને તપાસ કરી તો અમુક ડુંગરાની તો પાંખું કપાઈ ગઈ છે, છાનામાના બેઠા હતા, પણ પાંખુંવાળા ડુંગરા જ્યાં હતા ત્યાં માતાજીનું સ્થાપન જોઈ હથિયાર હેઠા પડી ગયા. બધા ભગવાન પાસે જાય છે અને આખી વાત કરે છે કે આવું બીનું છે, આનું શું કરવું? અમુક ડુંગરા રહી ગયા છે, પાંખું છે, પણ માતાજીએ પોતાના અલગ અલગ રૂપનું અહીંયા સ્થાપન કરી દીધું છે, તો પાંખું કેમ કાપવું? ભગવાન શિવજીએ કીધું કે રહેવા દો, હવે મિશન પૂરું કરો. આ મિશન પછી તો પૂરું થઈ ગયું. ત્યાર પછી કોણે શું કરવું એ બધું આવ્યું. માણસોએ કેટલા ટાઈમ નાહવું, કેટલા ટાઈમ ખાવું, કેટલા ટાઈમ પીવું, આ બધા નિયમો આવ્યા. આ વાતને કહેવાય છે કે વર્ષો વીતી ગયા અને મનુષ્યોએ સૌરાષ્ટ્ર ક્ષેત્રની અંદર ગિરનાર ઉપર બિરાજમાન માના દર્શન કરવા હાટુથી ગામે ગામથી કહેવાય ભોંયરા બનાવ્યા. એની અંદર પાટા પાથર્યા અને ટ્રેન ડાયરેક્ટ ગિરનાર જુનાગઢ નીકળે એવી વ્યવસ્થા કરી. આવું ઘણા વર્ષ સુધી આવેલું. થતા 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 સમય વીતતા તો શું વાર લાગે. અને કહેવાય છે કે વિદેશીઓ ભારતમાં આવ્યા, ભોંયરામાંથી જે પાટા છે એ કાઢીને પોતાની અનુકૂળતા મુજબ બહાર નાખ્યા. ભોંયરા બધા થઈ ગયા બેકાર. ધીમે ધીમે અમુક ભોંયરા બુરાઈ ગયા અને અમુક ભોંયરાઓના અવશેષો હજી પડ્યા છે. તો આ વાત હતી આખી ભોંયરા પુરાણની.